સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી પૂનમ નિમિત્તે બુધવારના રોજ કષ્ટભંજન દેવની મોતીના વાઘા તેમજ સિંહાસનને ફળ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા શણગાર આરતી પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. દાદાને સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂનમ નિમિત્તે સાંજે 5:30 કલાકે શ્રી કષ્ટભંજન દેવ દાદાનું દિવ્ય ષોડશોપચાર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્ય શણગાર સાથોસાથ ફળ, પુષ્પ, ડ્રાયફ્રૂટ વગેરે ધરાવવામાં આવ્યા હતા. પુષ્પવર્ષા કરવામાં આવેલ. દાદાની દિવ્ય સંધ્યા આરતી 7 કલાકે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.